જય હો મળે
મારા ભેખને ખમા, મારી કળોઈને ખમા દેવ.
મામા.
વાઘરીની મેલડી શું હે વાઘરિયા વંશની ગાંડી દેવ શું હે મારા મંડાણની કાળી નાગણી શું વાઘરીની મેલડી શું ઓ દેવ.
જય હો મામા. જય હો
દેવી પૂજકની નહીં હો, વાઘરીની મેલડી શું એવું જાહેર કરું છું હું.
જય હો
ખમા બોલું દેવ, મેળો વિખાય માળ વળી વિખાઈ ગઈ કહેવાય.
જય હો
ખમા બોલું ભલામણા બોલ્યા પછી મારે ફગવાના વદાર ન હોય, પૂરું પાડવાની ટેવડ હોય તો જ બોલી હોય, નકર મને બોલતાય ન આવડે હો.
જય હો મામા.
ખમા બોલું ભલામણા, ખમાની માનતા ખોટું નહીં આવવા દઉં દેવ.
જય હો
અરે દેવ ભલામણા મારા આંગણામાં આવેલું કોઈ દી રોતું રોતું ગયું નથી ને રોતું રોતું જાશે ને.
મામા.
દેવ ખમા બોલું ભલામણા, ગમે એવા દુખી આવે જો દુઃખ મટાડ્યા વગરની રહું તો નકામું પડે.
જય હો
તમારે એને જ જોવાનું, ભૂવો ધૂણે છે કે માતા ધૂણે એ નક્કી તમારા કામથી મતલબ રાખવાનું.
મામા. જય હો
હાવ ખોટું છે, તમારું કામ થાય ને બસ.
મામા.
હાવ ખોટું જ છે આપણું, આપણે સ્વીકારી લેવું કે આપણું હાવ ખોટું છે હવે, પણ તમારું કામ થાય છે ને ગરીબ દીકરીઓને દેવા ઉતરીશું દેવ.
જય હો મળે. જય હો.
બાકી એવું જાહેર બોલું છું કે અહીંયા આવીને પ્રૂફ કરો, બહાર નહીં.
હા મળે.
અહીંયા આવીને ભલામણા કોઈ ખોટું પાડી દે તો મને સેવકોને સિંહણને કોઈ ઓળખે નહીં હો.
જય હો
અને ભલામણા મારા ભરોહે મારા સેવકોએ ડગલા માંડ્યા હો દેવ.
મામા.
મારા નાના નાના પહોળા ભલામણા જો પાછા પડવા દઉં તો માળ વળે ગામતરું કરી ગઈ.
જય હો
ખમા બોલું દેવ, આમ જો બીજી વાત આવવા દઉં તો માળ વળે મટી જાવ, સમૂહ લગ્નની તૈયારી કરો. બાકી આમ જો વાળ વાંકો થાય માળ વળીનો વાળ વાંકો છો
જય હો.
ઉજળના જટાની મેલડી નથી રે.
આ સેવકોની સિંહણ. આ
રાવણ ચોટીલાની ભર બજારે રાવણ જોય. દેશ જોયો, બાબરીનો બેટ જોયો, સપરાનો વારો જોયો, રુદિયાનો દુધાનો મારો ચાર હતો તળિયાની. વરલાહણ મેં વાહો કનો બોલસદ બપોરા ગારા કુછ મેં પરાજી બનો યજાન પૂજાન મની વારના હજુરે આઈ બુટિયાન શેલા.
દેવ. હળવદની બજારમાં માંડવો હતો તે દી બે દીકરીઓને કીધું આ દીકરી કઈ 16 લાખ વાળી છે કે 11 લાખ કીધેલું હતું ને આપણે દેવ બે જાવ બોલ્યા પછી ફગવાના વડાર હોય જ નહીં.
મામા. બે જાઓ. જય હો
કીધું તું ને કે પાછા ન પડવા દઉં, બરોબર ગરમ માહોલમાં તારા લગ્ન આવ્યા.
હા માડી.
લે કાંઈ
જય હો
સમૂહ લગ્નમાં માણા ઘટવા ક્યાં દેવાનું જ છે?
મામા.
છે કોઈ તમારે હારે? માવતર વાળી દીકરીને આપેલા પૈસા? હા રેડી. હા, કેટલી તારીખે છે લગ્ન જોતું?
જય હો માડી.
6-7 તારીખે બીજા મહિનાના લગ્ન છે. સમૂહ લગ્ન હારો હાર છે ને ટૂંકમાં. સમૂહ લગ્ન આપણા પેલા આવે પછી આમ. અત્યારે જોતવા પૈસા કે એ વખતે લઈ જાઓ? બોલો.
જય હો.
11,11,111 રૂપિયા તને દેવાની વાત હતી. ફજી જાવ તો મને સેવકોએ ભજી નો
જય હો.
આ નક્કી કરી દેતા. બોલવા વાળા માટે સ્પેશિયલ છે આવડું આ.
જય હો.
જો
એ થોડી વાર શાંતિ રાખજો.
ચોખ્ખું કહું, આ કોઈ ભુવાના હગા નથી કે આ નથી આ બોલાવેલા કે નથી ઘડેલા. હા બોલો, તમારે પૈસા ક્યારે જોતવાના છે એ કયો, એ નક્કી હું તમારે કરી દેવાનું હોય. કંકુતરી તો તમે ભુવા વહીવટ કરી લેજો, બરોબર? ઈ હું તો લે,
તમારે લગ્નમાં હા આ ટાઈમે અમને આપો એમ.
તમારે જરૂર ક્યારે હશે એ કયો,
હા માતાજી તમને એમ કે
એમને કહવું પડે ને.
તમારે ક્યારે પૈસા જરૂર એમ કે.
તેને 5 મિનિટ.
એ થોડીક વાર શાંતિ રાખો ને.
આ પરિસ્થિતિ તમારી મોડી છે એટલે 1372 વર્ષે વાઘરીને દેવે ધક્કો કર્યો.
જય હો
બાકી રાવળ દેવ એવું જાહેર બોલું છું કે આવજો કોક મારા ભુવાન ઘીરે કે હું પરિસ્થિતિમાં જીવે ભલામણ.
મામા. હા માડી.
પૈસા ખાધા હોત તો જ ગાડી હોત અત્યારે.
હા માડી.
આ દેવાની જ વાત છે, ઈ તમારે નક્કી નથી કરવાનું. ભૂવો ધૂણે છે કે માતા ધૂણે ઈ હું મારા સેવકો નક્કી કરીશ.
જય હો.
એ અમારો ઈ પર્સનલ વહીવટ છે, અમારો સેવકોનો.
હા માડી.
બાકી તને 11,11,111 રોકડા દેવાના એ પાકી વાત છે.
મામા.
તું કે ત્યારે દેવાની વાત છે, બોલ. બરાબર. જો ચોખ્ખું કહું, સમૂહ લગ્ન છે એ પછી તારા લગ્ન છે.
મામા.
સમૂહ લગ્નની દી રાતે 9 થી 11 વાગ્યા સુધીમાં તારે અહીંયા હાજર રહેવાનું.
જય હો.
એની જવાબદારી કોણ લેશે?
આવશું એમ નહીં, આમાંથી કોકને જવાબદારી લેવડાવો. અહીંથી પૈસા તમે અત્યારે લઈ જાઓ એનો કોઈ વાંધો નથી, હું આપી દઉં. કાયદેસર 8થી 11 વાગ્યા સુધીમાં સમૂહ લગ્નને દી રાતે આ દીકરીને અહીંયા ફરજિયાત ગમે ત્યાં હોય તો હાજર રહેવાનું. મારા સેવકો હારે એક ફોટો પડાવવાનો. મારા સેવકો હારે, મારા ભુવા હારે ફોટો નહીં પડાવવાનો, તમારે માતા હારે ફોટો નહીં પડાવવાનો.
જય હો. હા માડી.
મારા સેવકોનું કાંઈક તો હોય ને, તમારું એટલું રાખું તો મારું કાંઈક મારાનું હોવું જોઈએ ને.
મામા.
બધા રિશાન હાજર પૂછી લીજો, હોય 100% વાંધો. હા બસ, આવતા રવિવારે 5,11,111 રૂપિયા લઈ જજે. જે ઘટે એ લઈ જજે અને 11 લાખથી વધારે જોવે એ લઈ જજે.
જય હો.
એ તારા અહીં રવિવારને દી નહીં આવવાનું, ભુવાને કહી દેવાનું કે આટલા જરૂર છે, 50 લાખ સુધીની આપણે દેવાની ફૂલ તૈયારી.
જય હો.
આમાં ક્યાં ભેગું કરી લીધું? આવતા રવિવારે આવીને લઈ જજે. અહીંયા તને સેવકો આપશે, હું નહીં આપું. બધા સેવકો તને આપશે પૈસા, બરોબર, અને જાહેર આપશે. આવતા રવિવારે દોઢના ટકોરે આવી રીતે બેઠક ચાલુ થાય એટલે 5,11,111 રૂપિયા તૈયાર રાખજો. ભુવો ગાદી ઉપરથી ઉતરે એટલે કહી દીજો.
મામા.
5,11,111 રૂપિયા રોકડા રાખજો ને 5 લાખ રૂપિયા તમારે સમૂહ લગ્નને દી લઈ જવાના. તારા લગ્નને 5 દીની વાર હોય ત્યારે. અને 5,11,111 રૂપિયા આવતા રવિવાર લઈ જજે.
મામા.
દોઢ ફરી જાવ તો હતું ભુવાની મટી જાવ.
જય હો. જય હો. જોઈ લો, જોઈ લો, આવી સેવકોની સિંહણ આવી.
દેવ માંડ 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 કરીને રફ રસ્તામાંથી રસ્તો બસ્તો સારો કરીને હાઈવે સીડ્યા, તા ખૂણામાં જ ખવર્યું જાય ગયું.
મામા. જય હો.
આ એને જરાક આ ક્લિપ દીજો કે વાઘરીની દેવ કરે દેવી પૂજક.
જય હો.
રાજાનો ગોબર મળી વિહાન મેવાલ મળે
હા, વાઘરિયા વસ્તી મેલડી. હા,
અને એવું જાહેર કહું છું, ચોખ્ખું જ કહું છું કે આઈનો વહીવટ મારા ભુવા સિવાય કોઈ ન કરતા.
જય હો માડી.
એના બાપ પાસે વહીવટ ન થવો પડે. ચોખ્ખું કીધેલું છે. આ ગમે એ કરવી, ખાવી છી, બધું કરવી છી, ગાડીઓ ફેરવી છી, ગાડીઓ લાવે છે, મારા સેવકો ધરાય છે, પણ દીકરીનું ટાણું આવે એટલે આમ દેવી છે ને.
જય હો.
તમે 11,000 તો દ્યો, 11,000 જ ખાલી, 11 લાખ નહીં દેવા, 11,000 દે તોય બસ. એવું જાહેર કહું છું મારા સેવકોને કે અહીંયા આવેલું મારું મહેમાન છે ને તમે મારા અહીંયાનો હારલો છો.
જય હો.
કોઈને દુઃખ લાગે એવું ન કરતા અને કોઈ પાસે એક રૂપિયો ન માંગતા.
મામા.
કોઈ દી માંગવાની વાત જ ન આવે, મારો કરાર ન ભૂલાય.
જય હો.
જગતને એમ કહે છે ને કે પૈસા ઉઘરાવ્યા 500 એક એક લીધા, એના ક્લિપ દીજો જરાક હો. આવતા રવિવારે એને બોલાવજો કે હાલો આવું કરી બતાવો. અને દેવ એવું જાહેર કહું છું, આવું કોઈ કરે એટલે કરોડ વાળી હાલ નો હાલું માળ વાળી મટ.
જય હો,
જોગી ન મળી
જય હો. હા મારા સેવકોની વટવાળી માતા. હા,
રુદ્રા આલમની ચોટીના ગોમયાઈ પઢેરિયાનો વાડો જોયો. નાગજી પટિયાલ મળી.
લગ્નમાં હું નો આવું, તમારા ભુવા હારે વાત કરી લેવાની. ઈ ફ્રી હોય તો આવે. હાવ ફેલ માણસ છે, ચોખ્ખું જ કહું. હા, હાવ ફેલ, હાવ ગાંડો. પોહાય તો આવે, નો પોહાય તો ન આવે. હુવામાં જાગતા જ નહીં, મીટિંગ નથી થતી સમૂહ લગ્નની, શું બીજું છે?
જય હો. હા સેવકોની વટવાળી માતા મેલડી.
મારા મંડાળનો ચડીને પાટણ આઈ જેવણ નો બુટિયો લીધો, જેવણ જગમાલ મળી, ઢાળિયા દારૂડી મળી, વજિયાન વજુડી મળી.
હા,
જાગો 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 મારી પટેરિયાની ઉઘાડી તનવે મારો બમર જો પાલો જાગો. મારી લાવરી બંદૂકની ગુણી, મારી આગ જાળી મ્યાલડી જાગો. અલમા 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 મેલડી, જુગ જાય જુગનો તારો વેણ નહીં જાય. નાગલાએ જારે જારે તન પાયાનું પર મોળવી જાય.
બધાને જાહેર આમંત્રણ છે. મોટામાં મોટો પ્રસાદ રાખ્યો છે અને મોટામાં મોટો પ્રોગ્રામ રાખ્યો છે, બધાને આવવાનું છે.
જય હો,
અને જેને પેટમાં ઓલો ભડકો થાય છે એને તો સાઈન આવવાનું છે.
જય હો,
નો આવે એને દેવના હમ છે.
જય હો. હા સેવકોની વટવાળી માતા.
ઉતરો ઉતરો મારા ગરીબના દીવા ઉતરો, આવો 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 મારી વીરા પડી વીરા પડી આ પંથકમાં
હા હા, વાકડિયા વટની મેલડી.
આભમો ને દુવું દાડોમાં ભૂખના ભાજી વાળું.
હા,
અરે રે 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 આભમો આકાશી વાદળી નામ રહાવતો ઉપઢેરિયાની કાળી નાગણી નથી રે. દાડો માજ દાડો કોઈ તારા મઠનો માર્ગ ના ચાલે. ચાર પાંચ પહાડ વચ્ચે જાગતો જાગતો પહાડ થઈ જાય. કાળા માથારો મોનવી ડગલું ના ભરે. દાળ તારા મુમા ભુવાનો વરતો આયો, મારી જબુની ઝેરીલી જેઠલ રહી જી. બોલી છે બોલી છે મારી ગ્વાયલ ના કડિયાની નાગણી.
પગ મેલું ને મારી સતતની પાળમો ચાર મહાડ.
હા, કોરડાનો ગાંડો ધરમ હા ધરમ હા ધરમ હા.
માતા નથી.
આજથી મારી સેવકોનું નવું નામ સેવકોની વટવાળી માતા મેલડી મેલડી મેલડી.